કારણ કે બહેનોએ ગુરુ વિશે સત્સંગ તો સમજાવ્યો છે અને સમજવામાં આપે છે, જો સમજણ ઉતરે તો જીવનનું કલ્યાણ થાય એવું છે. તો આ જીવન બંધનમાં છે, અનાદિકાળનું બંધન છે. કારણ કે મોટો રોગ લાગુ પડેલો છે. કારણ કે પહેલાં વિકારો વાસનાનો, પછી જલમ મરણ. વિકારો વાસના જેવા જલમ મરણની ઉત્પત્તિ નાશ થતું નથી. તો વિકારો વાસના નાબૂદ કરવા માટે પહેલાં મનને સ્થિર કરવું પડે અને મનને સ્થિર કર્યા જેવા આ જીવનનો જલમ મરણનું બંધન છૂટતું નથી અને દુઃખનું ઘર મટતું નથી. તો દુઃખના સંસારો માટે ભોગવી રહ્યા છે. નવખંડની અંદર પશુ પક્ષી દેવતાનો માનવ બધા શરીર ધારણ કરે છે, બધા નાશ થઈ જાય છે, શરીર છોડવું પડે છે એટલે દુઃખ જ છે. જલમ એટલે પછી ઉત્પન્ન થવું છે. તો આ વિકારો વાસનાની અંદર આ મનની અંદર બંધનોમાં પડ્યા છે. તો એ મનને જ ઉપદેશ દેવાનો છે અને મનને પવિત્ર બનાવવાનો, મનને સ્થિર કરવાનો છે. તો એક ચાર સંતો ભક્તોને સાધુના ઘેરે આવ્યા, ગુરુને શરણે આવ્યા. પહેલો સંત આવ્યો હતો એ તો બહુ મહાન જ્ઞાની હતો અને બહુ ઉપદેશ લીધો હતો ગુરુ મહારાજના તન મન ધન આપ્યા પછી એને ધ્યાની માથે પૂરો હતો. પછી એક બીજો ભગત આવ્યા, એને ગુરુ હા ગુરુ શરણે આવ્યા એટલે એને કીધું, બાપુ મારે નામદાન લેવું છે. તો બેસી જા બેટા, કે અહીં તો ગુરુ દ્વાર છે, જેના આ ભાગમાં લઈ લે. એ બેસી ગયો. ત્રીજો આવ્યો, ત્રીજાને બેઠો, ચોથો આવી ગયો, એક તો ત્રણ હતો, ત્રણ બીજા આવી ગયા, એટલે બેઠી ગયા. જે ઓલો બહુ ગુરુ જ્ઞાનથી જેને ગુરુ જ્ઞાન લાગી ગયો હોય, જેને ગુરુનો ઉદય થઈ ગયો હોય, ગુરુ રૂ એટલે રૂ પ્રકાશ થયો હોય અને ગુરુ એટલે કાયાનું બંધન છે તો છૂટી ગયું. પછી રૂ રૂ મોકલી ગયું અને રૂ પ્રકાશ થયો એટલે જીવન પ્રકાશ થઈ ગયો, એટલે પોતાનું જાગૃત જ્ઞાન થઈ ગયું. કે ઓલા ત્રણ વિચાર કરે, ઘણો વરા બે વરા ટકી ગયા લોકો કે બાપુ આ આપણે ગુરુએ બહુ આવું અહિત કર્યું કહેવાય છે. ઓલાને જ્ઞાની ખૂબ બની ગયો ને આપણને જ્ઞાન બહુ મળ્યું નથી ને આપણને બહુ જ્ઞાન આપ્યું નથી કે તો હવે આપણે ગુરુને પૂછવું છે કે કે ગુરુ તમારે આવું દરેક ભાવ ન રખાય, શિષ્ય બધા હરખા રાખવા પડે ક્યારેક ભાઈ. એટલે એ લોકોએ પછી પૂછ્યું, ગુરુ તમારે કહેતા હોય તો અમારે તમને પ્રશ્ન કરવો છે કે ત્રણ જણા કે ગુરુ એક તો મહાન હતો, આવેલો પહેલો હતા એ તો, કારણ જ્ઞાન ગુરુ ઉદય થઈ ગયો હતો, જેને જાગૃત થઈ ગયો, એને પારખનું જ્ઞાન આપણે કીધું પારખ જ્ઞાન સર્વે પરી સર્વે પરી એટલે સર્વે પર કોઈ બંધનમાંથી બધાથી રહિત બની ગયેલો હતો. એટલે આ ત્રણ જણે પૂછ્યું તો બાપુ પૂછવું છે કે બાપુ ઓલો પહેલી જ્ઞાની તમે એને નામદાન એવું આપ્યું ને એવું તમે જ્ઞાનને ઉદય આપ્યો, સત્સંગ આપ્યો છે, એ મહાન બની ગયો ને અમને કેમ એટલું બધું થયું નથી, એટલું બધું પ્રાપ્ત થયું નથી, તો તમારે અમારા ખામી કેમ રાખી છે? ગુરુએ પૂછ્યું કે વાત તમારી બરોબર છે ભાઈ, તમે પૂછો તો પ્રશ્ન જવાબ હું તમને આપું. તો તમે જે મારા શરણે આવ્યા છો તો તમે ક્યાં હિસાબે આવ્યા છો, મને જવાબ આપો કે. તો પહેલાં એ કીધું કે મારા પણ કે વાડી હતી કે અને બે નંબર ધમાલ થઈ ગઈ અને એને કોદાળી કરીને માણસ ખૂન કરી નાખ્યું છે, હું બીકનો મારો આવીને તમારા શરણે આવી ગયો છે. તો બરોબર છે તમારી વાત, તો બેસી જાઓ ભાઈ. તમે બીજાને પૂછ્યું કે તમે ભાઈ કેમ આવ્યા છો અને ગુરુ શરણે તમે ઉપદેશ લીધો છે તો કયા કારણે લીધો છે? તો બીજાએ પૂછ્યું કે ભાઈ અમારા ઘરમાં ભાઈ બહુ ઓળખંડી હતી, બાજુમાં કાંઈ માથાકૂટ થતી હતી, હું કંટાળી ગયો, હું તમારા શરણે આવ્યો છું. ત્રીજાને પૂછ્યું તારા ભાઈ કેમ છે? કે બધા મારા મા માવતર બધા ધંધા માટે આ માટે બહુ માથાકૂટ કરતા હતા, હું ના એમ તમારીને આવ્યો છું. બરોબર છે. પાછું પછી ચોથાને પૂછ્યું કે તું કેમ આવ્યો? કે હું મારા જીવનનું કલ્યાણના મુક્તિનો માર્ગ મેળવવા આવ્યો છું. ઘણા જલમથી જીવ ફરતો જીવ આવ્યો દુખિયારો, કે સદગુરુ સાહેબને સંભાળ્યો તો મટે જલમનો ઝંઝાળો. હું જલમનો ઝંઝાળો મટાડવા આવ્યો છું, બાકી હું એ બીજા કારણે આવ્યો નથી. તો ભાઈ તમારામાં જેટલું તમે જે કંઈ ખૂન કરીને આવ્યા છો તો તમે એની સાથે તમને જ્ઞાન જાગૃત થાય નહીં, કારણ કે તમે પાપ કર્મ કરીને ગુરુ શરણ આવો છો અને ગુરુનો તો ઉપદેશ ધારણ તમે ન કર્યો એટલે તમારી ભૂલ છે. તો બીજાને કીધું તમારા બૈરા વર્ષ હતી તમે માથાકૂટ થતી હતી, બૈરાને કંટાળીને બહાર નીકળી ગયા, તમને ગુરુ ઉપદેશ થયો નથી, તો તમારી ભૂલ છે, મારી ભૂલ નથી. મેં તો બધાને હરખું જ પીરસ્યું છે અને ગુરુ છે બધાને હરખું જ પીરસવાનું આપે છે, પીરસે છે. પણ જીવનનો આપણે જ્યાં લઈ ગયા આ કર્મોનો જ્યાં લઈ ગયા આ રીતે બંધનનો વિકારો વાસનાનો બંધનની અંદર જ્યાં લગી વિચારો નબળા છે ત્યાં લગી જીવનમાં પ્રાપ્ત થતું નથી, ત્યાં લગી ઉદય થતો નથી. ઉદય ન થાય, સૂર્યનો ઉદય થાય અને આત્મજ્ઞાનનો પ્રવેશ થાય, જીવન આત્મનો દીવો જ્યારે પ્રગટ થાય ત્યારે જીવન મુક્તનો અધિકાર પરમાત્માનો ઉપર પ્રેમ થઈ જાય અને પરમાત્માથી પરમ ગતિને પ્રાપ્ત કરાવે છે. જીવ અધોગતિમાંથી ચોરાશીમાંથી અને ગુરુના ઉદયથી જ મુક્તિ થાય છે. ગુરુ સેવા જ્ઞાન નહીં, ગુરુ સેવા મુક્તિ નહીં, ગુરુ સેવા સંશય કોઈનો મળતો નથી. એટલે ગુરુનું ઉદાહરણ દ્વારાથી ગુરુ કે ભગવાન કે ઈશ્વર કે એક જ રૂપ છે અને ગુરુના રૂપમાં મૂક્યો છે. હું જીવને આ ચોરાશી ભટકે છે ને ઉદ્ધાર થવા માટે ગુરુનો ઉપદેશ મૂક્યો છે, સત્સંગ મૂક્યો છે, જ્ઞાન મૂક્યું છે અને ભક્તિ મૂકી છે. જો ધારે તો કરી શકે છે મનુષ્યતાની અંદર, બીજા અવનીમાં થાય નહીં. પશુ પક્ષીમાં, કીડી મકોડી, ગાય ભેંસમાં, કારણ કે ચોરાશીમાં ભક્તિ ગુરુ જ્ઞાન નથી, એમાં બિચારા બુદ્ધિમત્તા નથી, શબ્દ નથી કે સુરતા નથી એની પાસે, તો એ જીવન પેટ ભરીને જીવન ગુજારે છે. અને મનુષ્યતા તો સારો મળ્યો છે, બડા ભાગ્ય છે અને મહાન આપણે ગુરુ જે મળ્યા છે સત્સંગ દ્વારા આવા તો આવું સત્સંગ જ્ઞાન ભક્તિ થતું હોય તો મનુષ્ય અવતાર ઉત્તમમાં ઉત્તમ હીરા કરતાં અમૂલ્ય કહેવામાં આવે છે. તો આ ભક્તિનો માર્ગ એવો છે, ગુરુનો માર્ગ એવો છે, સત્સંગનો માર્ગ એવો છે અને સંતો સર્વોનો માર્ગ એવો છે. તો આપણે અપનાવીશું તો જીવનને કલ્યાણ થાય. બાકી પછી ઓલા પડખે પૂર્ણ કરીને આવે તો એ ચીજો કાંઈ અધ્યાસ રહી ગયો છે અને નબળા વિચારો આવીશું તો ગુરુ શરણ આવો તો આપણે મુક્તિ થઈ શકે. એક જ મુક્તિ મેળવવા માટે ગુરુનો ઉદયના જીવનમાં ધારણ કરવાનું અને પારખ જ્ઞાન મેળવવાનું. જ્ઞાને કીધું પારખનું ગુરુ સિવાય ઉદ્ધાર થતો નથી. બધું પરખવું, સાચું શું ખોટું હોય એનું પારખ. એમ હોય ઝવેરી હોય, સાચું હોનું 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 પિત્તળ હોય, પીળું બે આવે છે. એ પારખ જ્ઞાન હોય તો એ હોય ને હીરામાં જો જીરમનો હીરો હોય, કોઈ કોકરાજનો હીરો હોય, કોઈ આ તે જીરમ, એ રીતે પારખ થશે. એટલે એનો પારખ છે તો પારખ સર્વે પર પારખ કહેવામાં આવે છે. તો પારખ માટે આપણે સદગુરુ શરણે ગયા એટલે આપણે પારખનો જ ઉપદેશ આપીએ. તન મન ધન આપ્યા પછી આપણી પાસે રહ્યું હું એક જ જીવનું સત્ય જ્ઞાન પારખ રહ્યું. તો એની પર જીવન જો ગુજારશું તો જીવનું કલ્યાણ અને મુક્તિનો માર્ગ આપણને સરળતા પડશે. અને બાકી જો તન મન ધન ગુરુને અર્પણ કરશું ખરા, પણ પાછું લઈને પાછું ઉપયોગ કરશું તો પછી ઓલા ત્રણ આવ્યા છે એની મને ગુરુ શરણે ગયા પછી કાંઈ એનું કલ્યાણ અને મુક્તિનો અધિકાર થતો નથી. એટલે આ રીતે આપણે જે વિચારો વાસનાઓ નબળા છે, બધા ગલત કામ છે, ખોટા કાર્ય છે, એથી અજ્ઞાનતાથી દૂર રહેવું અને સદગુણથી અને સત સતનું જીવનમાં ધારણ કરીશું આપણે તો જીવનું કલ્યાણનો મુક્તિનો માર્ગ મળે છે અને બંધન છૂટે છે. એટલે ઘણા જલમથી જીવ આવે દુખિયારો સદગુરુ સાહેબને સમજતા મટેલા જલમના ભોગાવો. એ હાથીના મુખમાં પુરાણ સદગુરુ તને કાઢ્યો બારો. આ મન છે, આ મોહ છે, એક હાથી છે, એની અંદર જીવન જો પોરવાઈ ગયું તો ચોરાશીના બંધન લાગી ગયું. એમાં જ જો સદગુરુ શરણે જાહું અને ગુરુ ઉદયનું સત્સંગ જ્ઞાન અને ભક્તિ ગુરુના નામદાન તમને આપશે. કયું નામદાન આપશે? અને તમારો અજંપાનો જાપ, મૂળ સ્વરૂપનું જ્ઞાન અને મૂળ આત્માનું જ્ઞાન અને તમને બ્રહ્મનું જ્ઞાન અને પરબ્રહ્મનું જ્ઞાન કે બ્રહ્મ કયો કે ઈશ્વરનું જ્ઞાન કે ભગવાન કયો, તો એનું જાગૃત થઈ જાય તો જીવનું કલ્યાણ અને મુક્તિનો માર્ગ આપણને તાત્કાલિક પ્રાપ્ત મનુષ્ય થાય, બીજી અવતારમાં થતો નથી. આ ઘણા જન્મનો દુખિયારો જીવ ફરતો આવ્યો છે, અનાદિકાળમાં બંધન છે. અહીં અનાજ અવતાર વયા જાય તો પાર નહીં આવે, તો અત્યારે મોકો મનુષ્ય અવતારનો મળ્યો છે તો આપણે અપનાવી લઈશું, સારું જીવન બનાવીશું, સારું જીવન સુધારશું અને ભક્તિના માર્ગે ઊભા રહીશું તો કલ્યાણ બધા ભક્તો સંતોનો થશે. તો આપણું થઈ શકે એમ છે, કારણ કે રસ્તો આ એ જ છે બધાનો. આ રસ્તો બધા આવી ગયા છે. આપણે જે ભક્તિ દ્વારા, જ્ઞાન દ્વારા અને ગુરુ દ્વારા અને ભક્તિ આપણે જે અપનાવી છે જીવનમાં એ માર્ગે બધા ગયા છે, એ માર્ગે સીધાવી ગયા છે, તો આપણે સીધાવી શકશું. અને આપણો મોકો મળ્યો છે મનુષ્યતાનો, વારે વાર મળવો મુશ્કેલ છે. દુર્લભ અવતાર મનુષ્ય કીધો અને આ કિંમતી વસ્તુ છે. તો આ જાગૃત રૂપી મનુષ્ય દેહ છે, તો જાગતા નર સેવો પાલન કીધું સંતો મહાપુરુષો, જાગતા નર સેવો કે પથ્થર પુંજે હરિ બોલો તો હું કબીર સાહેબ બોલો પાળ પૂંજું છું. તો મોકો ક્યાં ઢૂંઢે બંધે મેં તેરી પાંચ હું કે નહીં તીર્થ વ્રત મેં મૂર્તિ બંધન મેં જડ મેં ઉપવાસ મેં ક્યાંય નથી હો. તો મોકો ક્યાં ઢૂંઢે બંધે મેં તેરી પાસ મેં, જો જો વિશ્વાસ હોય તો હું વિશ્વાસમાં છું કે સદગુરુનો પોતાના સ્વરૂપનું જ્ઞાનનો વિશ્વાસ હોય છે તો પ્રાપ્ત થઈ શકે છે અને જીવન મુક્ત બંધી શકે. આ બધા બંધનો છૂટી જાય છે. બંધનનું જ દુઃખ છે આપણને, જન્મવું મરવું અને વિકારો વાસનાનું આ બંધન છે, મનના કારણે રોગ લાગ્યો છે, એ રોગને જ દૂર નાબૂદ કરવાનો છે. એ ક્યાં સદગુરુ દ્વારા થાય છે, ભક્તિ દ્વારા થાય છે, ગુરુ દ્વારા થઈ શકે છે. તો આવું આપણે સારું જીવન બની બનશે તો મનુષ્યોત્તરમાં મળ્યું છે, તો ગુરુ શરણે ગયા છે, ગુરુ ભક્તિ અપનાવીશું તો જીવનનું કલ્યાણ થઈ શકે છે અને જીવનના બંધન છૂટી શકે છે અને મોક્ષને આપણે પ્રાપ્ત થઈ શકે. પણ જો આત્મા જ્ઞાન સિવાય થતું નથી. જાગૃતિ આત્માનું કરવાનું છે, જીવાત્મામાંથી આત્મા, જીવાત્મા એટલે ઇન્દ્રિય દ્વારા છે. ઇન્દ્રિયોનું જ્યારે જ્ઞાન થાય ત્યારે આત્મા બને છે, આત્મા બને પછી પરમાત્મા રૂપ ધારણ કરે, પરમાત્મા પછી પરમ ગતિ થાય એટલે પોતાના સ્વરૂપમાં સ્વરૂપ જ્ઞાન સમાઈ જાય છે. તો નિજ કયો કે સત્ય કયો કે બ્રહ્મ કયો કે ઈશ્વર કયો, એમાં મુક્ત થઈ જાય છે. જન્મનું બંધન કાયમી માટે પ્રાપ્ત સમાપ્ત થઈ જાય છે. તો આ સમાપ્ત કરવા માટે જ આપણે સત્સંગ ભજન જ્ઞાનની મનુષ્યતામાં જરૂરી છે, ભક્તિની જરૂર છે, ગુરુની જરૂરી છે અને સંતો ભક્તોની જરૂર છે. સારા સત્સંગ મળે છે, સારું જ્ઞાન મળે છે, સારી ભક્તિ મળે છે, તો આપણું જીવનમાં ધારણ કરીશું જરૂર મટી શકે છે અને કર્મોના બંધન છૂટી શકે છે. કર્મના બંધન છોડવા માટે જ આ સત્સંગની જરૂરી છે. એમ ખરાટનો પાણો હોય અને પાણીની અંદર જે લોઢું કાટ સડી ગયેલું હોવાની હરાણ માથે નાખી દો તો કાટ ઉખડી જાય છે એનો. તો એમ આપણા અનાદિકાળનો બંધનનો કાટ છે, આ માયામોહનો કાટ છે, વિકારો અવાસનાનો કાટ છે. બંધન તોડવા માટે આ ખરાટનો પાણો સત્સંગ છે, જ્ઞાન છે, ગુરુનો ઉદયનો સત્સંગ છે અને સારા સંતો ભક્તોનો વિશ્વાસથી આપણે ભક્તિ કરીશું સારું જીવન તો બની શકે છે. અને આપણી હું વાણી વિરામ કરું છું. સદગુરુ સાહેબ કી જય, સંતો મહાપુરુષો કી જય, બોલો સદગુરુ દેવ કી જય.